હેલો ગાઈઝ, આપણે હાલ છે ખેતરમાં આપણે બટાકા વાવવાનું ચાલુ છે. જુઓ, અમારા ખેતરમાં બટાકા વાવી નાખ્યા અમે કાલ. આ ખેતરમાં વાવવાના અહીં આજ. જુઓ, અમારે લાડજીભાઈને બટાકા વાવરા રહી. આ ટોલામાં બટાકા હી અને હાલ વાગ્યા હી 1 વાગ્યો હે મિત્રો. જુઓ કેટલા વાગે અમે બટાકા વાવી રહ્યા, ખબર તો નહીં કેટલા વાગે બટાકા વાવી રહ્યા. જો આપણે પલંડર ઊભું રાખ્યું છે. આપણે મુકેશભાઈ આવી ગયા. આપણે વાઈન બટાકા વાવી મુકેશભાઈ લાઈક કરો, કમેન્ટ કરો, બોલી દો.
લાઈક કરો અને ભાઈને ફોલો કરો.
સા બટાકા વાવતા હતા એટલે હાલ પહોંચી રહ્યા ટોલામથી. જો આપણે ગણપતની બેઠા અને ટ્રેક્ટર આવેરું છે. ચલો આપણે ફાઇન જાતા આવીએ. જો આટલા મિત્રો વાયા આપણે બટાકા. જો આ પાક બાચીએ. તો હાલ પલંડરમાં બટાકા નાખી રહી આપણે. બટાકા એટલે બટાકા છે, પલંડરમાં બટાકા નાખી રહી. જો ગણપત ઉભો, લાઈક સબસ્ક્રાઇબ કરો અમારા ચેનલને. ટ્રેક્ટરમાં બેઠા. જો ગણપત આવ્યો, ટ્રેક્ટર બેઠા આપણે ટ્રેક્ટરમાં. જો આપણે જોન્ડિયર 5105 और ये बगले है, बगले देख सकते हो मित्रों। जो बगला है बगला। બાહરે વચ્ચે મોસમ એકલી જ બાકી હે. આ મકા ફુવારા અડી રહી. આપણે વાપવા જવાનું હે, અમારા ખેતરમાં વાપવા જવાનું હે હાલે આપણે. જો જયંતિજી, ઓ જયંતિજી, જયંતિજી આપણે ગણપત.